પ્રશ્ન એક. રોજ ઈંડા ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન છે A diabetes, B cancer, C આંખોની રોશનીનો, ડી અસ્થમા. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી આંખોની રોશની. પ્રશ્ન બે. કયા દેશે સમોસા ખાવા અને વેચવા પર પ્રતિબંધ મૂક્યો છે? ઓપ્શન છે A Pakistan, B Iran, C Iraq, D Somalia. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી સોમાલિયા. પ્રશ્ન ત્રણ. કયા દેશની છોકરી સાથે લગ્ન કરવાથી નોકરી મળે છે? ઓપ્શન છે A Dubai, B Africa, C Israel, D Iceland. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આઇસલેન્ડ. પ્રશ્ન ચાર. કયા દેશમાં પ્લાસ્ટિકની નોટો ચાલે છે? ઓપ્શન છે A Australia, B Japan, C Bharat, D America. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન પાંચ. કયા વૃક્ષને એક પણ પાંદડું હોતું નથી? ઓપ્શન છે એ આંબો, બી કરેણ, સી કેક્ટસ, ડી સ્ટ્રોબેરી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કેક્ટસ. પ્રશ્ન છ. ભારતમાં ઇન્ડિયા ગેટ ક્યાં આવેલો છે? ઓપ્શન છે A Mumbai, B Delhi, C Ahmedabad, D Calcutta. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી દિલ્હી. પ્રશ્ન સાત. પેરાશૂટમાં કયો ગેસ ભરવામાં આવે છે? ઓપ્શન છે A nitrogen, B carbon, C oxygen, D helium. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ નાઇટ્રોજન. પ્રશ્ન આઠ. કયા દેશમાં લાલ ગાય રાખવી અપરાધ માનવામાં આવે છે? ઓપ્શન છે A Denmark, B Pakistan, C ચીન, ડી ભારત. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન નવ. કયા દેશમાં સૌથી વધુ ટ્રેનો દોડે છે? ઓપ્શન છે A Bharat, B Japan, C Indonesia, D Malaysia.
આપણો સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન. પ્રશ્ન દસ. સૌથી વધુ મોબાઈલ ફોન કયા દેશમાં બનાવવામાં આવે છે? ઓપ્શન છે એ ચીન, બી જાપાન, સી ભારત, ડી અમેરિકા. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. પ્રશ્ન અગિયાર. ઇન્ટરનેશનલ હેપ્પી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન છે એ ચૌદ એપ્રિલ, બી ચૌદ ફેબ્રુઆરી, સી વીસ માર્ચ, ડી પંદર માર્ચ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી વીસ માર્ચ. પ્રશ્ન બાર. લીલા મરચાં ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન છે એ સુગર, બી કમળો, સી પથરી, ડી એસિડિટી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સુગર. પ્રશ્ન તેર. સમગ્ર વિશ્વમાં સમાન ચહેરાના કેટલા લોકો હોય છે? ઓપ્શન છે એ બે લોકો, બી સાત લોકો, સી પાંચ લોકો, ડી આઠ લોકો. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સાત લોકો. પ્રશ્ન ચૌદ. ફેર લવલીમાં કયા પ્રાણીની ચરબી ઉમેરવામાં આવે છે? ઓપ્શન છે એ ડુક્કર, બી હાથી, સી બિલાડી, ડી સિંહ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ડુક્કર. પ્રશ્ન પંદર. ભારતીય ચલણનું નામ રૂપિયા કોણે રાખ્યું હતું? ઓપ્શન છે એ અકબર, બી ખલીલ અહેમદ, સી ઔરંગઝેબ, ડી શેરશાહ સુરી. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી શેરશાહ સુરી. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરો અને તમારા ફ્રેન્ડને શેર કરો. જય હિન્દ.